મા અંબાના દરબારમાં પહોંચી રહ્યા છે માઈ ભક્તો, ત્યારે માતાજીને નવલી નવરાત્રીનું આમંત્રણ આપવા અમદાવાદથી ભક્તો પગપાળા રવાના થયા છે.
શક્તિ, ભક્તિ અને આસ્થાનું શક્તિપીઠ એટલે જગતજનની મા અંબાનો દ્વાર. લાખોની સંખ્યામાં માઈ ભક્તો છે તે ભાદરવી પૂર્ણિમાના દિવસે મા અંબાના દરબારે શીશ ઝુકાવતા હોય છે. ત્યારે પદયાત્રીઓ કોઈક ધજા લઈને જતા હોય છે તો ક્યાં કોઈક જે માતાજીનો જે રથ લઈને અને નીકળતા હોય છે. ત્યારે જય અંબે યુવક મંડળ દ્વારા છેલ્લા 13 વર્ષથી આ તમામ પદયાત્રીઓ છે તે માનો આ રથ લઈને નીકળતા હોય છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ સાક્ષાત જગતજનની માં અંબા બિરાજમાન હોય અને તમામ માઈ ભક્તોને દર્શન આપતી હોય તેવું અહીંયા આગળ ભાસી રહ્યું છે. સોળ શણગાર સજીને અને માતાજી તમામ માઈ ભક્તો ઉપર મહેર વરસાવતી હોય તેવી જ આસ્થા સાથે આ તમામ પદયાત્રીઓ છે કે જે માતાજીના દરબારે જતી હોય છે. આપની સાથે પદયાત્રી છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, દર વર્ષે આ જ રીતે નીકળતા હોય છો, માતાજીનો શણગાર પણ ખૂબ જ સુંદર કરેલો છે આપે.
અમે અમદાવાદથી વાસણા ભાટા ગામથી આવીએ છીએ. અમારું રથ અત્યારમાં 13મું વર્ષ ચાલે છે. અમે અંબાજી પગપાળા જવાના રવાના થયા છે અને બધા શ્રદ્ધાળુઓ એક સાથે મળી અને માતાજીની સાથે રથ ખેંચીને મેં અત્યારે ઉવારસદ ગામેથી પહોંચી ગયા છે. હવે અમે લોકો થોડા આગળ ચાલીશું.
અચ્છા, તો આપ જોઈ રહ્યા છો આ આખે આખો રથ વાઘ ઉપર સવાર થઈને અને જગતજનની માં અંબા છે કે જે આસ્થાનું જે શક્તિપીઠ કે જ્યાં આગળ માતાજીનું જે હૃદય ધડકે છે એટલે કે અંબાજી ધામ, અને આ તમામ માઈ ભક્તો છે કે જે નવલી નવરાત્રિમાં રૂમઝૂમ કરતી માતાજી પોતાના આંગણે પધારે તે જ આસ્થા સાથે આ તમામ લોકો બોલમાળી અંબે જય જય અંબેના નાદ સાથે નીકળી રહ્યા છે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Gandhinagar.